હેલો ફ્રેન્ડ્સ, તમે બધાએ vaghareli khichdi અને સાદી khichdi તો ખાધી જ હશે, કેમ કે આપણે ગુજરાતી ઘરોમાં vaghareli khichdi અને સાદી khichdi બને એ તો કોમન જ છે અને સાંજે પડે એટલે આપણે તો સાદી khichdi તો જોઈએ જ. તો આજે આપણે બનાવીશું એક અલગ khichdi, જે છે kathiyawadi khichdi, અને એ કઈ રીતે બને છે તો એ આજે આપણે જોઈ લઈએ. તો એની માટે આપણને જોઈશે જે આપણે khichdi સાદી બનાવીએ છીએ એ જ દાળ અને ચોખા. તો તેને આપણે સાદા પાણીથી પહેલાં ધોઈ લઈશું. તો આ સરસ રીતે ધોવાઈ ગયા છે. તો આપણે તેમાં હવે પાણી એડ કરીશું. એક વાટકી khichdi લીધી હતી તો તેની સામે આપણે તેનું છ ગણું પાણી લઈશું, એટલે કે એક વાટકી khichdi તો સામે છ વાટકી પાણી. હવે આમાં આપણે શાકભાજી એડ કરીશું, જેમાં સમારેલા બટેકા અને સમારેલા ગાજર નાખીશું. ત્યારબાદ તેમાં વટાણા એડ કરી દઈશું. હવે આમાં આપણે khichdi અને શાકભાજીના ભાગનું મીઠું એડ કરી દઈશું અને તેની ઉપર આપણે તેમાં બે ચમચી ઘી નાખીશું. આપણે નોર્મલી તો khichdi બની જાય છે પછી જ ઘી એડ કરીએ છીએ, પણ આમાં આપણે અંદર એડ કરીશું. હવે આપણે કુકરને બંધ કરીને તેને ગેસ ચાલુ કરીને ગેસ ઉપર કુકર મૂકી અને તેને khichdi બનવા દઈશું. હવે એ થાય છે ત્યાં સુધી આપણે શાકભાજી જોઈ લઈએ. તો એક કેપ્સિકમ, એક ડુંગળી, એક ટમેટું, લસણ, આદુ અને મરચાં લીધા છે. તો સૌથી પહેલાં આપણે આદુ, લસણ, મરચાંની પેસ્ટ બનાવી લઈશું. તમે તેને મિક્સરમાં પણ બનાવી શકો છો. મારી પાસે બ્લેન્ડરનું ખાનું છે કે તેમાં હું બનાવી લઈશ. હવે આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે તમે એને જોઈ શકો છો કે ખીચડીમાં હવા ભરાઈ ગઈ છે કુકરમાં. તો હવે આપણે ગેસ એનો સ્લો કરી દઈશું અને એને દસ મિનિટ માટે થવા દઈશું. ત્યાં સુધી આપણે બધા બીજા શાકભાજી સમારી લઈશું. હવે દસ મિનિટ બાદ આપણે ગેસને બંધ કરી દઈશું અને કુકર ઠંડુ થવા દઈશું. ત્યારબાદ એક તરફ આપણે કઢાઈ લઈશું. કઢાઈની અંદર થોડું તેલ એડ કરી દઈશું. મેં સિંગ તેલ લીધું છે. તેલ ગરમ થયા બાદ તેમાં આપણે રાઈ એડ કરી દઈશું. સિંગ તેલથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ તેમાં આપણે જીરું અને હિંગ એડ કરીશું. હવે આપણે તેમાં એક સૂકું મરચું અને આઠ દસ લીમડાના પત્તા નાખી દઈશું અને ત્યારબાદ તેમાં આપણે જે આદુ મરચાંની પેસ્ટ બનાવી હતી તે એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં ડુંગળી એડ કરીને તેને સાંતળી લઈશું.
થોડી સતળાઈ ગયા બાદ આપણે તેમાં ટમેટાં એડ કરી દઈશું અને તેને પણ મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં થોડું મીઠું એડ કરીશું કે જેનાથી ટામેટાં સરસ ગળી જાય. હવે આપણે khichdi જોઈ લઈએ તો તેમાંથી હવા કાઢીને આપણે કુકર ખોલી દઈએ તો જોઈ શકો છો તમે કે તે ખૂબ જ સરસ ચડી ગઈ છે. નથી તેમાં પાણી વધારે કે નથી ઓછું. હવે આપણે જે ગ્રેવી બનાવી હતી તેમાં આપણે થોડા કેપ્સિકમ એડ કરી દઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ બધું સતળાઈ ગયા બાદ આપણે તેના મસાલા કરીશું. પહેલાં હળદર, પછી આપણે ધાણા જીરું એડ કરીશું, તીખું મરચું અને પાછું આપણે એમાં ઉપર એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું અને તેમાં પણ આપણે હવે એક નવું ઇન્ગ્રીડિયન્ટ્સ કે આપણું ભાજીપાઉનો મસાલો તે નાખીશું. તેનાથી આ કાઠિયાવાડી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ અને અલગ જ આવશે. હવે મારાથી એક ભૂલ થઈ છે કે મેં જે khichdi એડ કરી છે તેનો વીડિયો સ્કીપ થઈ ગયો છે. તો આપણે જે khichdi કુકરમાં હતી તે આપણે આ ગ્રેવીમાં એડ કરી દીધી છે. તમે જોઈ શકો છો કે તે ખૂબ જ સરસ બની ગઈ છે અને મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં ઉપરથી કોથમીર એડ કરી દઈશું. હવે આપણે તેમાં એક લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુના લીધે આ ખીચડીનો ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે તેને ખૂબ સરસ રીતે મિક્સ કરી દઈશું અને થોડી વાર માટે થવા દઈશું. હવે તમે જોઈ શકો છો કે આ ખીચડીનો કલર કેટલો ખૂબ સરસ આવ્યો છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેને હું છાશ સાથે સર્વ કરીશ. અને તેની સાથે મેં અહીં કાકડી અને ટમેટાનું સલાડ પણ લીધું છે. તો તમે જોઈ શકો છો કે આ kathiyawadi khichdi કેટલી સરસ દેખાય છે અને આ બધા જ ખાઈ શકે છે. નાના બાળકો પણ ખાઈ શકે છે અને ઘરમાં કોઈ વડીલ હોય તો પણ તે પણ ખાઈ શકે છે. આ આપણી છે kathiyawadi khichdi. So thank you.